સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતેથી 75 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા નીકળી. સમગ્ર ભારત દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 15 ઓગસ્ટ પહેલાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, ત્યારે વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતેથી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આઝાદીના 75 વર્ષની યાદમાં 75 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા નીકળી હતી. સ્વાતંત્ર્ય સેનાની અને કર્મવીર સ્વ સાંકળચંદ દાદાની પ્રતિમા તેમજ ભારતના તૈલચિત્ર પર ફુલહાર અર્પણ કરી ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ તેમજ મહાનુભાવોએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ડીજે સાથે નીકળેલી તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો તેમજ દેશભક્તિના નારાઓથી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આઝાદીના 75 વર્ષની યાદગીરીમાં 75 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ બનાવવામાં આવ્યો હતો, જેને વિદ્યાર્થીઓએ માનભેર માથા પર રાખી સન્માનપૂર્વક તિરંગા યાત્રામાં જોડાયા હતા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતેથી શરૂ થયેલી તિરંગા યાત્રા શહેરના મહેસાણા ચાર રસ્તા, સવાલા દરવાજા, ત્રણ દરવાજા ટાવર, કમાણા ચોકડી થઈને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના chairman Prakashbhai Patel, doctor PM Udani, technical director doctor HN Shah સહિત સ્ટાફ, કર્મચારીઓ તેમજ 2000થી પણ વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા.
હવે જે આજે તિરંગા યાત્રા કાઢી છે એ આપણા કઈ રીતે આપણે એનો કાર્યક્રમનું આયોજન કર્યું છે?
ભારત દેશ આજે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ભારત દેશના દરેક સ્ટેટની અંદર, દરેક જિલ્લાની અંદર અને દરેક ગામ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર હજારોની સંખ્યામાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને ટ્રસ્ટી મંડળના સભ્યો તિરંગા યાત્રામાં જોડાયા છે અને સમગ્ર visnagar શહેરની અંદર આ યાત્રા ફરવાની છે. ખાસ કરીને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ભારત દેશનું નેતૃત્વ સંભાળ્યું છે ત્યારથી ભારત દેશની અંદર દરેક નાગરિક દેશભક્ત બને, દરેક નાગરિકને રાષ્ટ્ર ભાવના કેળવાય અને આપણા ભારત દેશને સમગ્ર વિશ્વની અંદર વિશ્વગુરુ બનાવવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે તેની અંદર તમામ નાગરિકો જોડાય અને દરેકના મદદથી એ રાષ્ટ્રનું નિર્માણ થાય એ હેતુથી આજે ઘણા બધા વિવિધ પ્રોગ્રામો ભારત દેશની અંદર કાર્યરત છે. આજે આપણે સમગ્ર વિશ્વની અંદર જોઈએ તો ઘણા બધા દેશોની અંદર અત્યારે અશાંતિ ફેલાઈ છે અને ખાસ કરીને ભારતના પડોશી જેટલા પણ દેશો છે એમની સ્વતંત્રતા સામે પણ અત્યારે પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે આપણા દેશ એ આજે વિશ્વનું નેતૃત્વ કરવા જઈ રહ્યો હોય ત્યારે ભારત દેશની સ્વતંત્રતા, અખંડિતતા રહે અને રાષ્ટ્ર નિર્માણની અંદર દરેક નાગરિક પોતાનો જવાબદારી સમજી અને મદદરૂપ થાય એ હેતુથી આજે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દેશ 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરતો હોય ત્યારે દરેક નાગરિક એ પોતે રાષ્ટ્રના પ્રત્યે પોતાનું યોગદાન આપે અને એના ભાગરૂપે આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પણ રાષ્ટ્ર નિર્માણની અંદર જોડાવાની એક હાકલ કરવાના ભાગરૂપે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હવે આ તિરંગા યાત્રાનો રૂટ કઈ રીતેનો છે અને કેટલી સંખ્યા જોડાઈ છે અંદર?
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના આદ્યસ્થાપક સાંકળચંદભાઈ પટેલ પણ એ સ્વતંત્ર સેનાની હતા. હિન્દ છોડો ચળવળની અંદર એમણે ખૂબ જ મોટો રોલ અદા કરેલો છે. ત્યારે અમારા જ્યારે આદ્યસ્થાપક એ રાષ્ટ્રના નિર્માણની અંદર યોગદાન આપ્યું હોય ત્યારે સાંકળચંદ પટેલના યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીને આ અંગે રાષ્ટ્રભાવના જળવાય, રાષ્ટ્રભાવના કેળવાય અને દરેક વિદ્યાર્થી એ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમમાં અંદર જોડાય એના માટે કાર્યક્રમનું આયોજન થયું છે. આજે લગભગ 3000થી વધારે વિદ્યાર્થીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે. સાથે સાથે અમારી યુનિવર્સિટીના અધ્યાપકગણ, બિન શૈક્ષણિક અમારા કર્મચારીઓ અને અમારા નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓ એ આ કાર્યક્રમના જોડાઈ અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કરેલો છે.